પણ સમાજમાં આવું હીન કૃત્ય કરનારા, આવું દુષ્કર્મ કરવાની કોઈ હિંમત ના કરે એ માટે જે સરકારનો ડર હોવો જોઈએ, પોલીસ અને પ્રશાસનનો જે ડર હોવો જોઈએ, એનો બિલકુલ અભાવ હોવાને કારણે આજે આ પ્રવૃત્તિઓ વધી રહી છે.
તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો, શરમ જેવી જાત બીજી વાર દોહરાવું છું, ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટર સંઘવીનું અત્યારે ને અત્યારે રાજીનામું માગી લેવું જોઈએ.
અમરેલી શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના, જેમાં ધોરણ 4ની બે વિદ્યાર્થીનીઓને ટેબલ નીચે બેસાડીને કૃત્ય કરતો શિક્ષક રંગે હાથ પકડાયો હતો. આ અંગે કોંગ્રેસ નેતા Amit Chavda અને અમરેલી પૂર્વ સાંસદ Virji Thummar રોષે ભરાયા છે અને ધગધગતી પ્રતિક્રિયા આપી છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. Amreliની ઘટનાને લઈને કોંગ્રેસ નેતા Amit Chavdaએ સરકાર પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે આવી પ્રવૃત્તિઓ કરનારને સરકારનો ડર હોવો જોઈએ, જે ડર એમનામાં નથી રહ્યો, તેથી આવા કૃત્યો થઈ રહ્યા છે, જેમાં સરકારે પગલાં લેવાની જરૂર છે. ત્યારે સાંભળીએ Amit Chavda શું બોલ્યા.
ગુજરાતની આ ડબલ એન્જિન સરકારમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ સદંતર ખાડે ગઈ છે. પોલીસ પ્રશાસન અને સરકારનો કોઈને પણ ડર નથી રહ્યો ને એમાં પણ માસૂમ દીકરીઓ પર જે રીતે દિવસે દિવસે અત્યાચાર અને બળાત્કારના બનાવો વધી રહ્યા છે એ આપણા સૌના માટે ચિંતાજનક છે. અમરેલીની જે સમાચાર મળી રહ્યા છે ખૂબ દુઃખદ છે, દુર્ભાગ્યપૂર્ણ છે. આ પહેલા આપણે સૌએ જોયું કે અનેક જગ્યાએ માસૂમ દીકરીઓ પર પાશવી રીતે બળાત્કારો ગુજારવામાં આવ્યા. સરકાર બનાવ બની જાય પછી અમે ત્વરિત કાર્યવાહી કરીએ છીએ એમ કરીને વાહવાહી મેળવતી હોય, પણ સમાજમાં આવું હીન કૃત્ય કરનારા, આવું દુષ્કર્મ કરવાની કોઈ હિંમત ના કરે એ માટે જે સરકારનો ડર હોવો જોઈએ, પોલીસ અને પ્રશાસનનો જે ડર હોવો જોઈએ, એનો બિલકુલ અભાવ હોવાને કારણે આજે આ પ્રવૃત્તિઓ વધી રહી છે. આજે તમારી મારી કોઈના પણ પરિવારની દીકરી ઘેરથી બહાર જાય તો સલામત ઘેર પાછી આવશે કે કેમ એની દરેક પરિવારને ચિંતા છે. અને સરકારની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે. સરકારે તાત્કાલિક આમાં કાર્યવાહી કરવી જોઈએ. જે પણ જવાબદારો છે એમને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ અને જે લોકો ત્યાંનું પોલીસ તંત્ર કે બીજા જે માસૂમ દીકરીનો વરઘોડો કાઢવા માટે તત્પર હોય છે એ લોકો આવા બનાવો રોકવા માટે નિષ્ફળ દેખાઈ રહ્યા છે એવું સ્પષ્ટ દેખાય.
આ વિષયને લઈને અમરેલી પૂર્વ સાંસદ Virji Thummarએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા ભારતીય જનતા પાર્ટીને શરમ વિહોણી કહી હતી અને ગૃહ રાજ્યમંત્રીને સવાલો કર્યા હતા કે ગૃહમંત્રી આના વરઘોડા ક્યારે નીકળશે? અને વધુમાં આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ રાજીનામું આપી દેવું જોઈએ. ત્યારે સાંભળીએ Virji Thummar શું બોલ્યા.
ભાજપ એક શરમનાક છે. રાજ્ય સરકાર વર્ષોથી ચાલે છે. આવા અનેક બનાવો બની રહ્યા છે. દીકરીઓ સલામત નથી. લવ જેહાદની વાતો કરે છે. બે મુસ્લિમ બિરાદરોની દીકરી ઉપર તે હજરતને કૃત્ય થયું છે. કોઈ પણ સંજોગમાં ન ચલાવી શકે તેવું કૃત્ય છે. રાજ્યના ગૃહમંત્રીને આપની ચેનલો મારફત હું સીધું પૂછવા માંગુ છું કે ક્યારે આપ વરઘોડો કાઢવાના છે? હવે એ તો કયો. સાવરકુંડલામાં દારૂ પકડાય છે, સાવરકુંડલામાં પેટ્રોલ પંપ સલામત નથી. કાયદો કાયદાનું કામ કરી નાખે જેવી ફાંકા ફોજદારી કરતા કસવાળા ક્યારે આ કાયદો કાયદાનું કામ કરશે? એ તો કયો. અમરેલી જિલ્લામાં શું ચાલી રહ્યું છે? તમારા વંડામાં શું ચાલ્યું? કૌશિકભાઈ દંડક તમારા વિસ્તારમાં ગરીબ વિસ્તારની ભારતનગરની સ્કૂલમાં જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગમાં ક્ષમ્ય નથી. તાત્કાલિક અસરથી જો શરમ જેવી જાત હોય તો, શરમ જેવી જાત બીજી વાર દોહરાવું છું, ભારતીય જનતા પાર્ટીએ હોમ મિનિસ્ટર સંઘવીનું અત્યારે ને અત્યારે રાજીનામું માગી લેવું જોઈએ. પણ કોને શરમ છે? શરમ વિહોણી ભારતીય જનતા પાર્ટીની સરકાર. આવતીકાલે જામનગર વડાપ્રધાન આવી રહ્યા છે. હું સીધો વડાપ્રધાનને પૂછવા માંગુ છું કે આપ દેશના મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારે પ્રથમ જો સભા થઈ હોય તો અમારા અમરેલીમાં થઈ છે અને રાજ્યના મુખ્યમંત્રી બનીને આ દેશના વડાપ્રધાન બન્યા છે. બેટી બચાવો બેટી બચાવોનો નારા આપનારી 11 વર્ષની દીકરીઓ ઉપર જે કૃત્ય થયું છે કોઈ પણ સંજોગોમાં ચલાવી ન શકાય તેવું છે. અહીંનો સાંસદ રાજીનામું આપે, અહીંનો દંડક રાજીનામું આપે અને તાત્કાલિક અસરથી ગૃહમંત્રીનું રાજીનામું આપીને ઘર ભેગા કરે તો જ મને લાગે કે ભારતીય જનતા પાર્ટીને થોડીક શરમ બચી છે. ડોક્ટર જીવરાજ મહેતાનો જિલ્લો આજે અસલામતી અનુભવી રહ્યો છે. પોલીસની કામગીરી બાબતમાં અમારે કહેવું નથી. ફરિયાદીઓએ મારી પાસે પોલીસની કામગીરી બરાબર કહી છે, ત્યારે પોલીસ આવા સિવિલ કોર્ટ પ્રમાણે કામગીરી કરે તો Virji Thummar એને પણ સેલ્યુટ કરવા તૈયાર છે. આ ઘટના જે ઘટી છે એ ભારતીય જનતા પાર્ટીનું જે વલણ છે, અત્યાર સુધીની જે સત્તા છે એ સાબિત થઈ રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીએ આ દેશમાં જ્યારે અંગ્રેજ શાસન હતું ત્યારે આજ આવા જ કૃત્યો કર્યા છે. એના હવે વારસદારો આ કૃત્યોમાં આવી ગયા છે. gujarat દિલ્હીની મુખ્યમંત્રી જે બન્યા છે, એક ડાન્સ કરનારી મહિલાને ગુજરાતની દિલ્હીની મુખ્યમંત્રી બનાવી છે, ત્યારે આ લોકો પાસે શું આની અપેક્ષા રાખવી? આ ભારતીય જનતા પાર્ટીનો હવે રિસલ ફિલ્મના રૂપમાં રજૂ થઈ રહ્યું છે.
ત્યારે અમરેલીની આ ઘટનાને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.